ગાઈસ, આપણે જે થરાદથી મરતોલી ગાડીઓની યાત્રા છે એ જોઈ ચૂક્યા છીએ આપણે. આપણે આગળ જ છે બધી 558 કે 51 ટાઈપની ગાડીઓ છે. જય ચેહરમાં. તેમજ સૌને બધાની મનોકામના પૂર્ણ કરે. જય ચેહર, જય ચેહર. તમે ગાઈસ જોઈ ચૂક્યા છો કે લાઈન બહુ લાંબી છે. ચેહરમાં બધાની મનોકામના પૂરી કરે એ સૌને આપણે આશા છે. JAYCHEHAR, JAYCHEHAR. JAYCHEHAR, JAYCHEHAR. તો આગળ ખાસી બધી ગાડી પાછળ રહી ગઈ છે અને અમુક આગળ પણ ગઈ છે. જય ચેહર. વાહ રે વાહ મોટા.